નમસ્તે દર્શક મિત્રો, વીટીવીની ખાસ રજૂઆત અંક ભવિષ્યમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ડોક્ટર રુતેશ આર શાહ. ગયા વખતે આપણે મૂલાંક એકની બાબતમાં, એટલે કે જેમની જન્મ તારીખ કોઈ પણ મહિનાની પહેલી તારીખે, દસમી તારીખે, ઓગણીસમી તારીખે અને અઠ્ઠાવીસમી તારીખે હતી, તેમની વિસ્તૃત ચર્ચા આપણે ગયા એપિસોડમાં કરી હતી. આજે આપણે મૂલાંક બે ની વાત કરી રહ્યા છે. મૂલાંક બે એટલે જે દર્શક મિત્રોની જન્મ તારીખ કોઈ પણ મહિનાની બીજી તારીખે, અગિયારમી તારીખે, વીસમી તારીખે અને ઓગણત્રીસમી તારીખે કોઈ પણ મહિનામાં આવે છે, આજે આપણે એમનું વિસ્તૃત ફળાદેશની બાબતમાં ચર્ચા કરવાના છે. સૌથી પહેલા તો આપણે એ જોઈ લઈએ કે કઈ એવી મહાન હસ્તીઓ છે કે જેમનો મૂલાંક બે છે. તો સૌ પ્રથમ આપણે ડિસ્કશન કરીએ તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી શરૂઆત કરીએ. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તમામ સુપરસ્ટાર મૂલાંક બે આપેલા છે. સૌપ્રથમ વાત કરીએ તો મહાન અભિનેતા અને મહાન ગાયક કુંદનલાલ સહેગલ, એમનો મૂલાંક બે હતો. ત્યાર પછી સુપરસ્ટાર આવ્યા દિલીપ કુમાર, ત્યાર પછી સુપરસ્ટાર આવ્યા રાજેશ ખન્ના, ત્યાર પછી સુપરસ્ટાર આવ્યા અમિતાભ બચ્ચન અને ત્યાર પછી સુપરસ્ટાર આવ્યા શાહરૂખ ખાન. આ તમામ સુપરસ્ટારોના મૂલાંક બે છે. આ તો આપણે વાત કરી જેનો મૂલાંક બે છે અને જે સુપરસ્ટાર છે. હવે આપણે ક્રિકેટ જગતની વાત કરીએ તો ક્રિકેટ જગતની વાત કરીએ તો આજના સૌથી સ્ફોટક બે આપણા ગુજરાતી ક્રિકેટરો હાર્દિક પંડ્યા અને અક્ષર પટેલ, આ બંનેનો મૂલાંક બે છે. એનાથી આગળ વધીને the wall of cricket Rahul Dravid, એમનો મૂલાંક બે છે. એનાથી આગળ વધીને વાત કરીએ તો મહાન બેટ્સમેન વિરેન્દ્ર સહેવાગ, કે જે એની સ્ફોટક બલ્લેબાજીથી જાણીતા હતા, એમનો પણ મૂલાંક બે છે. અને આજે જેનાથી ઇંગ્લેન્ડ ધ્રુજે છે અને એ વ્યક્તિ કે જેમને વર્લ્ડ કપ આપણા હાથમાંથી લઈ લીધો હતો, એવા ઓસ્ટ્રેલિયાના સુપરફાસ્ટ બેટ્સમેન ટ્રેવિસ હેડ, એમનો પણ મૂલાંક બે છે. આ તો આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને ક્રિકેટની વાત કરી. હવે આપણે વાત કરીએ કે બીજી એવી કઈ હસ્તીઓ છે કે જેમનો મૂલાંક બે છે. તો મહાત્મા ગાંધીજી જેમને પોતાના ગુરુ માનતા હતા એવા શ્રીમદ રાજચંદ્ર, એમનો મૂલાંક બે છે. મહાત્મા ગાંધી, લાલ બહાદુર શાસ્ત્રી, સયાજીરાવ ગાયકવાડ, વિનોબા ભાવે, મોરારજી દેસાઈ, હોકીના જાદુગર ધ્યાનચંદ, આ તમામનો મૂલાંક બે છે. આંતરરાષ્ટ્રીય લેવલની હસ્તીઓની વાત કરીએ તો જેના નામ ઉપર અમેરિકામાં આટલા બધા સ્ટોર છે એ વોલમાર્ટના માલિક સેમ વોટસન, એમનો મૂલાંક બે છે.
એનાથી આગળ ચાલીને ઓપેરા વિનફ્રે, માઇકલ જેક્સન અને આજે આપણે જેના પોપ મ્યુઝિક પાછળ, જેના અવાજ પાછળ ગાંડા છે એવા માર્ટિન કોલ્ડપ્લે, એમનો પણ મૂળાંક બે છે. આ તો આપણે વાત કરી કે કઈ કઈ એવી વ્યક્તિઓ છે કે જેમનો મૂળાંક બે છે. હવે આપણે એવી આંતરરાષ્ટ્રીય લેવલની કંપનીઓની વાત કરીએ છીએ કે જેમની નેમ વેલ્યુ બે છે. તો તનિષ્ક, એની નેમ વેલ્યુ બે છે. ઝારા, એની નેમ વેલ્યુ બે છે. એચડીએફસી બેંક, એની નેમ વેલ્યુ બે છે. માસ્ટર કાર્ડ, એની નેમ વેલ્યુ બે છે. અને ખાસ કરીને ઇન્ટરનેશનલ બ્રાન્ડ ગેસ, એની બી નેમ વેલ્યુ બે છે. તો બે નંબરમાં આટલી બધી હસ્તીઓ, આટલી બધી ઇન્ટરનેશનલ કંપનીઓનો સમાવેશ થાય છે. તો દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે જે બે નંબર છે એનો સૌથી વધારે પ્રભાવ ચંદ્ર ઉપર છે. બે નંબર ચંદ્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને આપણે બધા જાણીએ છીએ કે આ પૃથ્વી ઉપરનો સૌથી ફાસ્ટેસ્ટ મૂવિંગ પ્લેનેટ એ ચંદ્ર છે. ચંદ્ર કોઈ પણ રાશિમાં માત્ર સવા બે દિવસ રહે છે અને ચંદ્ર પંદર દિવસ વધે છે, પંદર દિવસ ઘટે છે. આપણને બધાને ખબર છે દર્શક મિત્રો કે જ્યારે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ આવે છે ત્યારે આખો ને આખો દરિયો હાલી જાય છે. તો મનુષ્યનું શરીર સિત્તેર ટકા પાણીનું બનેલું છે. તો તમે વિચારો કે મનુષ્યના શરીર ઉપર, મનુષ્યના મન ઉપર ચંદ્રની કેટલી મહત્તમ અસર હશે. અને એટલે જ તો ખાસ કરીને આપણે ત્યાં પૌરાણિક પદ્ધતિથી આ નિયમ છે કે આપણે ત્યાં બાળકોના નામ ચંદ્ર રાશિ ઉપરથી રાખવામાં આવે છે. હવે આ ચંદ્રનું કારત્વ શું છે, એની લાક્ષણિકતા શું છે? તો ચંદ્રનો મહત્તમ પ્રભાવ જે છે એ ચાંદી ઉપર છે, કારણ કે ચંદ્રની ધાતુ ચાંદી છે. આ ઉપરાંત જ્યાં કોલાબોરેશન, જ્યાં પાર્ટનરશિપ, જ્યાં કલેક્ટિવ એફર્ટ, જ્યાં હાર્મોની, જ્યાં સેન્ટિમેન્ટ્સ, ત્યાં ચંદ્રનો પ્રભાવ હોય છે. ખાસ કરીને family, balance, mental peace, internal strength, લાગણી, આ બધામાં ચંદ્રનો પ્રભાવ મહત્તમ હોય છે. આપણે દર્શક મિત્રો એ પણ જાણી લઈએ કે ચંદ્રનું કારત્વ ક્યાં હોય છે. તો જ્યાં વુમન ફોકસ બ્રાન્ડ છે, જ્યાં પાણી છે, જ્યાં મિલ્ક છે, જ્યાં આલ્કોહોલ છે, જ્યાં લિક્વિડ છે, જ્યાં કોઈ પણ પ્રકારની પાર્ટનરશિપ છે, ત્યાં ચંદ્રનો પ્રભાવ હોય છે. અને ચંદ્રનો વ્યવસાય પણ આ જ ક્ષેત્રમાં રહેલો છે. હવે આપણે એ વાત કરીએ કે એવી વ્યક્તિઓ કે જેનો મૂલાંક બે છે, એના માટે બે હજાર છવ્વીસ તો આપણે પછી ડિસ્કશન કરીશું, પણ બે હજાર પચીસ કેવું રહ્યું એની વાત કરીએ તો મહાન અભિનેતા શાહરૂખ ખાન, એમનો મૂલાંક બે છે. તો એમના માટે બે હજાર પચીસનું વર્ષ તો ઘણું બધું યાદગાર રહ્યું. એક તો એમને નેશનલ એવોર્ડ મળ્યો ફિલ્મ માટેનો, તદુપરાંત દુબઈમાં એમના નામે ચાર હજાર કરોડનું ટાવર ઊભું થવા જઈ રહ્યું છે. એનાથી બી મહત્વની સિદ્ધિ એમને એ મેળવી કે હોલિવૂડની અંદર ટોમ ક્રૂઝ અને ટેલર સ્વિફ્ટને પછાડીને વન પોઈન્ટ ફાઈવ બિલિયન કેટેગરીમાં એ સામેલ થયા. થાઈલેન્ડની એક દીકરી વિશ્વ સુંદરી બની, એનો મૂલાંક પણ બે છે. હવે આપણે એવી વ્યક્તિઓની વાત કરીએ કે જેમનો મૂલાંક બે છે, એમના માટે બે હજાર છવ્વીસનું વર્ષ કેવું નીવડવાનું છે. શાહરૂખ ખાન, જેમનો મૂલાંક બે છે અને શાહરૂખ ખાનની નેમ વેલ્યુ છ છે, એમના માટે આ વર્ષ બહુ જ યાદગાર નીવડવાનું છે. કેમ? કારણ કે બે હજાર છવ્વીસનું ટોટલ એક છે, શાહરૂખ ખાનનો મૂલાંક બે છે અને નામની વેલ્યુ છ છે. આ જે કોમ્બિનેશન છે એ એમને આ વર્ષ ઘણી બધી રીતે બહુ મોટી સોગાદ આપીને જવાનું છે. હવે વાત કરીએ આપણા હાર્દિક પંડ્યાની. હાર્દિક પંડ્યાનો મૂલાંક બે છે, એમની જે નેમ વેલ્યુ છે એ આઠ ઉપર છે અને આ જે વર્ષ છે એ એક છે. બે અને એકનું મિલન એ બધી રીતે બહુ યાદગાર છે. એમને ઘણી બધી રીતે આ વર્ષ બહુ જ યાદગીરી આપીને જવાનું છે. ખાસ કરીને તમને જાણીને નવાઈ લાગશે દર્શક મિત્રો, હાર્દિક પંડ્યા જે ટીમનું પ્રતિનિધિત્વ કરે છે મુંબઈ ઇન્ડિયન્સ, એનું ટોટલ બી બે છે અને હાર્દિક પંડ્યા જે જર્સી પહેરે છે ને એ જર્સીનું ટોટલ થર્ટી થ્રી તેત્રીસ છે, એટલે કે એનું ટોટલ પણ છ છે. એટલે મૂલાંક બે ની સામે મુંબઈ ઇન્ડિયન્સ નંબર બે, એમની જર્સીનું ટોટલ તેત્રીસ અને મુંબઈ ઇન્ડિયન્સની જે માલિકી ધરાવે છે શ્રીમતી નીતા અંબાણીજી, એમનો મૂલાંક પણ એક છે. તો હું આપને કહી શકું દર્શક મિત્રો, આ વર્ષે હાર્દિક પંડ્યા આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમને સેમીફાઇનલ અથવા ફાઇનલમાં જરૂર પહોંચાડશે. બીજા આપણા ગુજરાતના હોનહાર ક્રિકેટરની વાત કરીએ તો અક્ષર પટેલ, એમનું મૂલાંક બે છે અને એમનું સૌથી મહત્વનું નેમ વેલ્યુ ત્રણ છે. આ વર્ષનું ટોટલ એક છે. દર્શક મિત્રો, તાજેતરમાં જ ભારતીય ક્રિકેટ ટીમની જે વર્લ્ડ કપની ટીમ જાહેર થઈ છે એમાં અક્ષર પટેલનો વાઇસ કેપ્ટન તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. આ તો બે હજાર પચીસની વાત છે, પણ એમનું આ પદ બે હજાર છવ્વીસમાં આવવાનું છે. ટૂંકમાં બે હજાર છવ્વીસ અક્ષર પટેલ માટે પણ ઘણી બધી રીતે યાદગીરી આપનારું નીવડશે. આ તો દર્શક મિત્રો આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને ક્રિકેટ જગતની વાત કરી. આપના માટે આ વર્ષ કેવું છે? ખાસ કરીને જેમની જન્મ તારીખ બે, જેમની જન્મ તારીખ અગિયાર, જેમની જન્મ તારીખ વીસ અને જેમની જન્મ તારીખ ઓગણત્રીસ છે, એટલે કે મૂલાંક બે વાળી વ્યક્તિ માટે આ વર્ષ કેવું નીકળવાનું છે? તો દર્શક મિત્રો, આ વર્ષનું જે ટોટલ છે એક છે અને તમારો મૂલાંક બે છે. બેની સામે એક, બેનું પ્રતિનિધિત્વ ચંદ્ર કરે છે, એકનું પ્રતિનિધિત્વ સૂર્ય કરે છે. ચંદ્રને અંગ્રેજીમાં મૂન કહે છે, સૂર્યને અંગ્રેજીમાં સન કહે છે. ન્યુમેરોલોજીમાં ચંદ્રને ક્વીન કહે છે અને ન્યુમેરોલોજીમાં સૂર્યને કિંગ કહે છે. એટલે આ રાજા રાણીનું સંયુક્ત વર્ષ છે. ચંદ્ર એટલે મૂન, ચંદ્ર એટલે મેન્ટલ બેલેન્સ અને સૂર્ય એટલે પાવર. દર્શક મિત્રો, તમે વિચારો, જ્યારે તમારું મેન્ટલ બેલેન્સ હોય અને તમારી જોડે પાવર હોય તો તમે ક્યાં પહોંચો? સાહેબ, જ્યારે રાજા રાણીની સવારી નીકળતી હોય ત્યારે આભા મંડળ કેવું ચમકતું હોય. આ વર્ષ મૂલાંક બે વાળા માટે ચમકવાનું વર્ષ છે. તમે ચાંદીની જેમ ચમકવાના છો. આ વર્ષ તમારી લાઈફમાં ચકાચોંધ વાળું રહેવાનું છે. જે દર્શક મિત્રો ખાસ કરીને વિદ્યા અભ્યાસ જોડે સંકળાયેલા છે, જે બિઝનેસ જોડે સંકળાયેલા છે, જે દર્શક મિત્રોના લગ્નની બાબતની વાત ચાલી રહી છે, જે વિદેશ જવાનું પ્લાનિંગ કરે છે, જે પ્રોપર્ટીની બાબતમાં વિચારી રહ્યા છે, તે તમામ માટે આ વર્ષ ખુશીનો પટારો લઈને આવવાનું છે. આ વર્ષ તમામ રીતે તમને ઉપયોગી થવાનું છે. ખાસ કરીને તમારી મેન્ટલ સ્ટ્રેન્થ, એનાથી આગળ વધીને તમારા કલેક્ટિવ એફર્ટ્સ, તમારું કોલાબોરેશન, તમારી પાર્ટનરશિપ તમને આ વર્ષે કંઈક ને કંઈક યાદગાર ભેટ આપીને જવાની છે. બસ તમારે એક જ કાળજી રાખવાની છે, તમારો મૂલાંક બે છે અને આ વર્ષ સૂર્યનું છે, એટલે તમારે તમારા મૂડ સ્વિંગ ઉપર બહુ જ ધ્યાન રાખવાનું અને એના માટે શક્ય હોય તો દરરોજ ધ્યાન અને પ્રાણાયામ, આ બે જો નિયમિત કરશો તો આ વર્ષ તમારા માટે સોનામાં સુગંધવાળું સાબિત થશે. હવે દર્શક મિત્રો, આપણે એક ત્રણ નાની એક રેમેડીની વાત કરી લઈએ કે જે મૂલાંક બે માટે તો ખરી જ, પણ દરેક મૂલાંક માટે આ વર્ષના સંદર્ભમાં ખૂબ મહત્વની છે. પહેલી વસ્તુ તો એ છે, સૌથી મહત્વની વસ્તુ, કે આ વર્ષ સૂર્યનું છે, એટલે તમારે સમગ્ર વર્ષ દરમિયાન ડિસિપ્લિનનું પાલન કરવું. સૂર્યનો ઉગવાનો સમય નિશ્ચિત છે, આથમવાનો સમય નિશ્ચિત છે. બસ તમે ડિસિપ્લિનને દરેક ક્ષેત્રમાં ફોલો કરશો, આ વર્ષ તમારા માટે ખૂબ સારી ભેટ લઈને આવવાનું છે. નંબર બે, આ વર્ષ સૂર્યનું છે અને તમારો મૂલાંક બે છે, એટલે તમારે મેક્સિમમ પાણી વધારે પીવાનું રાખવું અને મીઠાનું સેવન જેમ બને એમ ઓછું કરવું. અને ત્રીજી સૌથી મહત્વની, આ વર્ષ સૂર્યનું છે એટલે પિતાનો કારક ગ્રહ છે, આ માટે તમારે પિતા અને પિતાતુલ્ય વ્યક્તિનું સન્માન પૂરેપૂરું સાચવવાનું છે. દર્શક મિત્રો, આ તો આપણે મૂલાંક બે માટેની વાત કરી, પણ આપણામાં ઘણા એવા મિત્રો હશે કે જેમની જન્મ તારીખ, જન્મનો મહિનો અને જન્મનું વર્ષ અને આ બધાનું ટોટલ કરીએ તો ક્યાંય બે નંબર નથી આવતો, અથવા ઘણા એવા દર્શક મિત્રો છે કે જેમાં બે નંબર બે થી વધારે વખત આવે છે. તો આવા દર્શક મિત્રોએ શું કરવું? તો હું એમના માટે પણ આપને ટ્રીપ આપવા જઈ રહ્યો છું. સૌથી મહત્વની વસ્તુ નંબર એક, તમારે સફેદ વસ્ત્ર ધારણ કરવું.
સફેદ રંગની કોઈ વસ્તુ જોડે રાખવી. ખાસ યાદ રાખો, પહેલાના જમાનામાં કોઈ પણ શાંતિનું પ્રતીક હોય તો વ્હાઇટ કલરનું કબૂતર રાખતા હતા. સફેદ કલરનું કબૂતર એ શાંતિનું પ્રતીક છે. આજની તારીખમાં પણ આપણા સોસાયટી, સમાજમાં કોઈ પણ જગ્યાએ જ્યારે સાદગી દર્શાવવાની હોય ત્યારે આપણે સફેદ વસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ. એટલે ચંદ્રનો રંગ સફેદ છે, માટે તમારે સફેદ કલરની વસ્તુ માટે આ એક બાબતની ખાસ કાળજી રાખવી. નંબર બે, સફેદ કલરની વસ્તુનું તમારે દાન કરવું. સફેદ કલરની વસ્તુ એટલે દૂધ આવે, ચોખા આવે, મીઠું આવે, આવી કોઈ પણ વસ્તુનું તમારે દાન કરવું. ત્રીજી સૌથી મહત્વની વસ્તુ, ચંદ્રનું નંગ મોતી છે, એટલે તમારે મોતીનું નંગ ચાંદીમાં ધારણ કરવું અથવા મોતીની માળા ધારણ કરવી. નંબર ચાર, ચંદ્રનો કારક ગ્રહ છે ને એ માતા છે, એટલે જો તમે માતાની સેવા કરશો કે માતા તુલ્ય વ્યક્તિનું સન્માન સાચવશો તો પણ બે નંબરની ફ્રિકવન્સી તમે ઘણી બધી રીતે વધારી શકશો. અને છેલ્લે યુનિવર્સલ ઉપાય જે આપણે બધા જાણીએ છીએ કે શિવજીના મંદિરમાં દૂધ અને પાણીનો મિશ્ર કરી શિવલિંગ ઉપર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયની એક માળા કરતા તમે અભિષેક કરશો તો પણ બે નંબરની ફ્રિકવન્સી અને બે નંબરની ગેરહાજરી એ બંનેને તમે સંતુલિત કરી શકશો. અંતે દર્શક મિત્રો, સમાપનમાં જેમ આપણે ડિસ્કશન કર્યું એમ કે બે નંબર તમને ઘણી બધી રીતે સોગાદ આપીને જવાનો છે. બીજી એક દર્શક મિત્રો, તમારી જાણકારી માટે જે મારો વર્ષોનો અનુભવ છે એ સંદર્ભમાં હું આપને કહી રહ્યો છું કે આપની ફેમિલીમાં અને આપના ફ્રેન્ડ સર્કલમાં એવી એક વ્યક્તિ જોડે રાખજો કે જેનો નંબર બે હોય, ક્યાં જેની જન્મ તારીખ બે હોય, ક્યાં તેમની જન્મ તારીખ અગિયાર હોય, ક્યાં એમની જન્મ તારીખ વીસ હોય, ક્યાં એમની જન્મ તારીખ ઓગણત્રીસ હોય. આ એક એવી વ્યક્તિ છે કે જેનામાં ઇમોશન, જેનામાં ફિલિંગ અને જેનામાં ફેમિલી માટે કંઈક કરી છૂટવાની ભાવના છે. તમારી જોડે જ્યારે કંઈ પણ તકલીફ આવશે કે તમે માંદગીમાં હશો ત્યારે તમારા સર્કલમાંથી પહેલો દોડીને આવનારો વ્યક્તિ મૂળાંક બે વાળો હશે. દર્શક મિત્રો, અંક ભવિષ્યમાં આજે બસ આટલું જ. હવે પછીના એપિસોડમાં આપણે રૂબરૂ મળીશું. નમસ્તે.